નમસ્કાર મિત્રો, બાલવાટિકાથી 8 ધોરણ સુધી ભણતા વિદ્યાર્થીઓ માટે નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનું નામ છે મુખ્યમંત્રી અલ્પાહાર યોજના. તો મિત્રો, આ યોજના દ્વારા જે તારીખ છે એ તારીખથી બાળકોને સ્કૂલમાં નાસ્તો મળવાનો છે, નિશાળમાં નાસ્તો મળશે. ક્યારે નાસ્તો મળવાનો છે અને નાસ્તામાં શું શું મળવાની છે એની આપણે વિગતે ચર્ચા કરીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, ચેનલ પર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌથી પહેલા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના વિશે આપણે થોડી માહિતી લઈશું. તો મિત્રો, ગુજરાત સરકારે પઢાઈ ભી પોષણ ભી ના ધ્યેયને સાકાર કરવા સુપોષિત ગુજરાત મિશન અંતર્ગત મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ રાજ્યની 32,277 શાળાને અંદાજે 41 લાખ વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષણ કાર્ય શરૂ થાય એ પહેલાં પ્રાર્થના સમયે પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. તો મિત્રો, જેટલા પણ સ્કૂલમાં, સરકારી સ્કૂલમાં અને પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય એ બાળકોને સ્કૂલમાં જે પ્રાર્થના થાય છે એના બાદ નાસ્તો આપવામાં આવશે. ઓકે, હવે મિત્રો નેક્સ્ટ વાત કરીએ તો આ કયો કયો અલ્પાહાર એટલે શું શું નાસ્તો આપવામાં આવશે. તો સુપોષિત ગુજરાત મિશન હેઠળ રાજ્યની પોષણલક્ષી યોજનાઓ વધુ સુદૃઢ કરી તેનો વ્યાપ વિસ્તારવા આ પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવશે. રાજ્યમાં પીએમ પોષણ યોજના હેઠળ વિદ્યાર્થીઓને અપાતા કેલેરી પ્રોટીનયુક્ત ગુણવત્તાસભર બપોરના ભોજન ઉપરાંત આ નવી યોજનામાં સપ્તાહ દરમિયાન એટલે કે અઠવાડિયે શિંગદાણા સહિતની સુખડી, ચણા ચાટ, મિક્સ કઠોળ તથા શ્રી અન્ન મિલેટમાંથી બનાવેલી ખાદ્ય સામગ્રી અલ્પાહાર સ્વરૂપે આપવામાં આવશે. એટલે કે મિત્રો, દરરોજ જે રીતે તમને બપોરનું ભોજન આપવામાં આવે છે એ જ રીતે સવારમાં જ્યારે સ્કૂલમાં જશે બાળક ત્યારબાદ પ્રાર્થના પછી એમને જે આ પ્રમાણે સુખડી છે, ચણા ચાટ મસાલા, મિક્સ કઠોળ છે, આ વસ્તુઓ નાસ્તામાં આપવામાં આવશે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ કે મધ્યાહન ભોજનના જે સંચાલક છે એમના માનદ વેતનમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મટીરિયલ કોસ્ટ માટે 493 કરોડ તથા પૌષ્ટિક અલ્પાહાર તૈયારી કરવાની કામગીરી માટે 50% માનદ વેતનમાં વધારો કરાયો છે. તેના માટે 124 કરોડ રૂપિયા મળી મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે વાર્ષિક 617 કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. એટલે કે મિત્રો, આ જે મટીરિયલ કોસ્ટ ને બધું થઈ ટોટલ 617 કરોડ રૂપિયાનો દર વર્ષે રાજ્ય સરકાર ખર્ચ ભોગવવાની છે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે. પીએમ પોષણ યોજનાને સંચાલકને હવે 4500 રૂપિયાનું માસિક વેતન અપાશે. આ ઉપરાંત 26 કે તેથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓના કુક એટલે કે કુક કમ હેલ્પરને માસિક 3750 રૂપિયા, જ્યારે નાની શાળાઓ માટે વધારાના સ્ટાફ હેલ્પરને માસિક 1500 માનદ વેતન આપવામાં આવનાર છે. તો મિત્રો, આ જે યોજના ચાલુ થઈ ત્યારબાદ જે સંચાલકો છે અને કુક છે એમનો પણ પગાર વધારો 50% જેટલો કરી દેવામાં આવ્યો છે. ઓકે, હવે મિત્રો, આ યોજના ક્યારથી અમલમાં આવશે, એટલે કે ચાલુ ક્યારથી થવાની છે એના વિશે પણ આપણે માહિતી લઈએ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે એની શરૂઆત થઈ ગઈ છે. આ યોજના 11 ડિસેમ્બર 2024થી અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે મિત્રો, આજે 12 તારીખ થઈ છે તો ગઈકાલથી આ યોજનાની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલથી જ બાળકોને નાસ્તો આપવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.